टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કરીએ ભરૂચથી સમાચાર છે. સાંસદ મનસુખ વસાવાની પોલીસને ચેતવણી. પોલીસ વારંવાર આદિવાસીઓને હેરાન કરે છે, આ નિવેદન મનસુખ વસાવાએ આપ્યું. સાથે કહ્યું કે પોલીસને આદિવાસીઓને છંછેડશો નહીં, પોલીસ આદિવાસીઓને છંછેડે નહીં. ગ્રામ્ય વિસ્તારમાં આદિવાસી સરપંચોને હેરાન કરવામાં આવતા હોવાની વાત મનસુખ વસાવાએ કરી. સાથે કહ્યું કે આદિવાસી યુવતીઓની મુસ્લિમો છેડતી કરે છે. આવા સમયે હિન્દુ સંગઠનો બહાર નથી આવતા. સત્તામાં બેઠેલા લોકો પણ આદિવાસીઓને ભીડ ભેગી કરવા માટે ઉપયોગ કરતા હોય છે.
ખબર છે કેટલાક લોકો આ સંમેલનમાં લોકોને રોકવા માટે બહુ પ્રયત્ન કર્યા છે. પોલીસવાળે હમણાં ટેમ્પા તો ઘણા ભર્યા, બાબરભાઈના આ વિસ્તારમાંથી ટેમ્પો હતા તેને પોલીસવાળે રોક્યા. એટલે એને ખબર છે કે ભરૂચમાં સંમેલનમાં જાય છે તો તમે શું કામ આવા ધંધા કરો છો? તમને અમે ગાળ નહીં દો તો શું કરે? હજુ પોલીસને હું કહું છું, અમને છંછેડશો ના ભાઈ, આદિવાસીઓને, નિર્દોષ આદિવાસીઓને હેરાન નહીં કરો. સત્તામાં બેઠેલાને પણ હું કહું છું કે જ્યાં જરૂર છે આદિવાસીઓને મદદરૂપ થાવ, વારે જાઓ. ને સૌ આદિવાસી ભાઈ બહેનોને પણ મારી વિનંતી છે ભાઈ, આપણે પણ જાગૃત થવું પડશે, સંગઠિત થવું પડશે, સંઘર્ષ કરવો પડશે. પેલો મુસ્લિમ શિક્ષક છેડતી કરે, આવા તો કેટલાય, તો હિન્દુ સંગઠનો ક્યાં પેસી ગયા છે? હું એમને પણ કહું છું, આ હિન્દુ સંગઠનો ક્યાં છે? કમ મદદ નથી થતા, મદદ નથી થતા. આજે છોકરી 6-6 મહિનાથી આજે મુંબઈમાં રીબાય છે, તો આ ભરૂચ જિલ્લાના હિન્દુ સંગઠનો ક્યાં ગયા? કોઈ કાર્યક્રમ કરવો હોય તો બોલાવે બધાને, ટોળે ટોળે આદિવાસી કૂદી પડે છે. પણ આદિવાસી સમાજની અંદર આવા પ્રશ્નો ઉભા થાય છે, એ વખતે કેમ હિન્દુ સંગઠનો મેદાનમાં નથી આવતા? કદાચ મારી વાતથી ઘણા લોકોને નહીં ગમે ને મારા વિરુદ્ધમાં મોરચો માંડશે. મને ખબર છે કે આ બોલું છું એટલે એનું પરિણામ મારે બહુ મોંઘું પડશે મને, પણ સમાજના માટે બોલું છું. સમાજને જે હેરાન કરવા માટે, સમાજ માટે મૌન સેવે છે એવા લોકોની સામે બોલું છું.